હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો ક્યાંક સમાધાન કરાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ સમાધાન પણ ન જોવા મળ્યું. આ સાથે ક્ષત્રિય સમાજના આગેવાન એવા રમજુબા જાડેજા સાથે અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડે ખાસ વાતચીત કરી હતી, આવો જોઈએ.
જે કોર કમિટીની બેઠક મળી હતી તેનો અંત આવ્યો છે અને આપણી સાથે રમજુભા જાડેજા છે, એમની સાથે વાત કરીશું. બાપુ, ખાસ કરીને બેઠકમાં શું નિરાકરણ આવ્યું છે કે પછી બેઠક સફળ રહી છે આજે?
કોઈ બેઠક સફળ રહે જ નથી ને કોઈ નિરાકરણ થયું નથી. અમારો એક જ ઠરાવ સર્વાનુમતે છે આખા Gujarat ના ક્ષત્રિય સમાજનો કે પુરુષોત્તમ ટૂંકા રૂપાલાની ટિકિટ રદ થાય એ જ અમારો મુદ્દો ને એમાં અમે અડગ છીએ, બીજું કોઈ બાબતનું કાંઈ ચર્ચા નથી.
બેઠકમાં જે ભાજપના આગેવાનો હતા તેમણે શું રજૂઆત કરી હતી અને તમારી શું રજૂઆતો હતી?
ના, અમે સ્પષ્ટ શબ્દોમાં ના જ પાડી છે. એમને કીધું કે આટલી વખત માફી માંગી છે તો વિચારો, પણ અમે કોઈ વિચારવાના મૂડમાં નથી. અમે કે આખી કમિટીનો એક જ સૂર હતો, એટલે અમે બધા વતી કહી દીધું કે આ કોઈ આમાં ચર્ચાનો અવકાશ જ નથી અને ટિકિટ રદ કરો એ તમે સામેવાળાને સમજાવો.
બાપુ, તો વિવાદ યથાવત રહેવાનો છે હવે?
વિવાદ યથાવત રહેવાનો, નક્કી એમને કરવાનું છે, નક્કી સામેવાળાએ કરવાનું છે.
બાપુ, કેટલો અલ્ટિમેટમ આપ્યો છે તમે સરકાર કે સંગઠનને?
અલ્ટિમેટમ તો અમારું તો આજથી જ કામગીરી ચાલુ છે, આગળની અમારા કાર્યક્રમો ચાલુ છે ને અમારું આગળનું આયોજન ચાલુ છે.
બાપુ, ભૂતકાળમાં તમે જાહેરાત કરી હતી કે હવે રાજકોટમાં સંમેલન થશે, માત્ર હવે રાજકોટ પૂરતું રહેવાનું છે કે દરેક Gujarat ના દરેક જિલ્લામાં થવાનું છે?
આ આ કાર્યક્રમ હવે અમારો મિટિંગ થશે એમાં ઘડાશે કે જિલ્લે જિલ્લે સંમેલન કે જે કાંઈ પ્રકારનો આયોજન કરવાનું છે, જે કાંઈ પ્રકારની રણનીતિ કરવાની છે, એમનો થોડી વાર પછી જ એમની મિટિંગ અમારી થશે, એમાં નક્કી થશે.
બાપુ, હવે સરકાર કે સંગઠન જોડે ક્યારે મિટિંગ કરવાના છે?
કોઈ મિટિંગ કરવાની વાત જ નથી હવે.
આ છેલ્લી મિટિંગ હતી એવું સમજી લેવાય?
એ લોકો હવે નિર્ણય લે એના ઉપર છે.
કાલે સાંજે પાંચ વાગ્યા સુધીનો સમય આપ્યો, સાચી વાત છે વસ્તુમાં?
એ એ વ્યક્તિગત અભિપ્રાય હતો.
તો ચોક્કસથી આ હતા રમજુભા કહી રહ્યા છે કે સરકારના આગેવાનો તો આવ્યા હતા, પરંતુ મિટિંગ છે અસફળ રહી છે, વિવાદ યથાવત છે અને ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે, રૂપાલાને હટાવો, બીજા અન્ય કોઈ પણ સમાજને ઉમેદવાર આપો, અમને કોઈ વાંધો નથી, અમારો વિરોધ માત્ર રૂપાલા જોડે છે, ભાજપ સાથે નહીં. કેમેરામેન કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
સમાચારમાં વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી નારાજ